રશિયા અને યુક્રેન વચ્ચે આઠસો ને ચાલીસ દિવસ સુધી ચાલેલા યુદ્ધ વચ્ચે સ્વિટ્ઝર્લેન્ડના બર્ગેનસ્ટોક રિસોર્ટમાં આજરોજ પીસ સમિટ શરૂ થશે. આ બે દિવસ લાંબી સમિટ યુદ્ધને રોકવા માટે અત્યાર સુધીની ચોથી સમિટ હશે. આ પહેલા કોપનહેગન, જેદા અને માલ્ટામાં ત્રણ સમિટ યોજાઈ ચૂકી છે. એક સમાચાર એજન્સી અનુસાર સ્વિસ સત્તાવાળાઓએ કોન્ફરન્સ માટે એકસો સાઠ દેશોને આમંત્રણ આપ્યું હતું, જેમાંથી ભારત સહિત લગભગ નેવું દેશના નેતાઓ અથવા પ્રતિનિધિઓ તેમાં ભાગ લેશે. જોકે ઘણા મોટા દેશોએ તેમાં ભાગ લેવાનો ઇનકાર કરી દીધો હતો. રશિયાને આ સમિટ માટે આમંત્રણ મોકલવામાં આવ્યું નથી. રશિયાના મહત્વપૂર્ણ સાથી ચીને પણ આ સમિટથી દૂર રહેવાનો નિર્ણય લીધો છે. જી ટ્વેન્ટીના વર્તમાન પ્રમુખ બ્રાઝિલે પણ આવું જ કર્યું છે. તે જ સમયે સાઉદી અરેબિયા અને પાકિસ્તાન પણ સમિટમાં ભાગ લેશે નહીં. યુક્રેનના સૌથી મોટા સમર્થક યુએસ પ્રમુખ જો બાઇડન પણ આ સમિટમાં ભાગ લેશે નહીં. જોકે તેમના સ્થાને ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ હાજર રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.